હેપી ન્યુ યર મિત્રો, નવા વર્ષના સીતારામ, જય માતાજી, જય માં મોગલ, જય માં ભવાની, જય માં શક્તિ. ભગવાન ભોળાનાથ હવનું સારું કરે, હવના મનના મનોરથ પૂરા કરે. તો નવા વર્ષમાં ભગવાન પાસે હું એટલું જ માંગુ છું કે સો સુખ લઈ લે પણ એટલું જ આપજે.
ભલે મોજ ભલે.
સો સુખ લઈ લે પણ એટલું જ આપજે. આ બધા મારા ભાઈઓ અને બહેનોને હાચવીને રાખજે. માંગુ છું પેલીને છેલ્લી જ વાર, માંગુ છું પેલીને છેલ્લી જ વાર, દુઆ કરું દિન રાત. આ મારા બધા સાથીઓને હાચવી તું રાખજે. આ મારા બધા ભાઈબંધોને હાસવી તું રાખજે. હે સાજણ લાખો માએ,
ભલે મોજ ભલે.
હે સાજણ લાખો માએ, હે દોતે હોનાની રેખ, આ રેખ મારી પ્રેમની નિશાની છે. હે મારી રેખની આદતને આવશે. હે મને દાડામાં 10 વાર ફોન કરતી, હે જાનું ફોન કરતી, હે ફોન લાગે નહીં તો દોડ ધામ કરતી, હે એ તો ખૂબ રડતી. હે ક્યાં ગયો મારો પ્યાર, ક્યાં ગયો મારો પ્યાર, શું ભૂલી ગઈ તું યાર? હે મારી રેખ તારા પ્રેમની નિશાન છે. હે મારી જાનુડીની યાદ બહુ આવશે. તો મિત્રો, એક જિગ્નેશભાઈનું બીજું સોંગ તમને સંભળાવી દઉં કે દિલના દર્દની આ છે કહાની.
ભલે ભલે.
હે દિલના દર્દની આ છે કહાની, હો લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. જાનું મેં તો તારી માટે ખોયું સુખ સેન છે.
વિડિયાની તો પત્તર ઠોકી નાખી.
હો દિલના દર્દની આ છે કહાની, છોડ્યો મારો સાથ તે લૂંટી જિંદગાની. હો.
એટલે હું ગાણી ઘેરે ભેગો થા ને ભાઈ, આવા વિડીયો હોય હાવ પછી.
ખારું ગા.
ખારું ગામ નવું લાય.
ફેસબુકમાં ફોટો મેલું, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેલું, સૌને કરું વિશ રે, Happy Diwali, happy new year.
Diwali વહી ગઈ, ન્યુ યર વયું જાહે.
Happy new year.
New year વયું જાહે, નવું નવું.
હો મારા પગલામાં તું પગલું રે મૂકે, મને મળવાનું તું કદી ના છૂકે.
એમ. આમ જ કે માનકી ભૂલી ગઈ તો?
ભૂલી ગઈ તો આપણે ભૂલી જવાનું.
એવું ન હાલે ને પછી તો તમે ગાઈ નાખો ને પછી ક્યાંક ભૂલી ગઈ ને આમ ને તેમ ને, એવું ન હાલે ભાઈ, નવું.
ઓ સાથી રે, તેરે બિના ભી ક્યાં જીના.
હા, એ હાલે.
તેરે બિના ભી ક્યાં જીના.
તો હું મરી જવાનું હે?
પરદેશી મેરે યારા, છોડ ન જાના, હમેં યાદ રખના, કભી દૂર ન જાના, પરદેશી પરદેશી જાના. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.